તમે જોઈ શકો છો કે આ પેશન્ટને છોડીને દર્દીને આવી હાલતમાં ડૉક્ટર ભાગી રહ્યા છે એમના ફરજ પરથી. તમે જોઈ શકો છો વિડીયોની અંદર ડૉક્ટર કોઈ પણ જાતની સારવાર આપતા નથી. ઇમરજન્સી સેવામાં 108 દ્વારા લેવામાં આવ્યું છે ચોરવાડા ગામમાંથી પેશન્ટને.
ઊભી રહે ને તાઈ.
पेशेंट अभी आया, कुछ किया नहीं, इंजेक्शन डाला, फिर बोल रहे कि रिकेट का हम सर्जन के बाद
पेशेंट अभी आया है, कुछ इंजेक्शन डाल दिया, बाटल भी नहीं चढ़ाए, कुछ भी नहीं किया आपने, और आप बोल रहे हो कि आगे डायरेक्ट रिफंड कर दो।
तो इमरजेंसी का मतलब क्या रहता है सर?
आपने ट्रीटमेंट नहीं किया, फिर कैसे वो
तो बोतल लगाना तो बोतल लगा लो।
बॉटल मत, सब रेगुलर से हिसाब से करो,
सब सरकारी हॉस्पिटल में यही चलता है क्या?
हाँ, कर देता हूँ।
जो भी करना, दाखिल मत, सब रिपोर्ट करो अभी अभी हाल।
બતાવો તમારો ડ્રેસિંગનો સામાન. આખી પીએચસીમાં આટલું જ છે જથ્થો, બીજો નથી ને?
हमारे विरोधी नहीं, आप हमारे वो नहीं हो। पेशेंट आता है तो ठीक से ट्रीटमेंट करो, हमारा मतलब यही है।
हाँ,
आप डॉक्टर हो, हम आपके भरोसे ही तो आते हैं इधर।
आप इतना ये थोड़ा से ये थोड़ा भी है तो जनरल हॉस्पिटल का मतलब ही क्या है?
पेट में दर्द कर रहा है तो भी तो इधर आ रही है।
उसका मतलब तो दिखाओ आप प्राइवेट में जाने का। आपने उसका एक्सरे नहीं लिया, कुछ भी नहीं लिया, इंजेक्शन डाल दिए, बाटल भी नहीं
एक इंजेक्शन ही डाला।
સુવિધા નથી.
चढ़ाई, कुछ भी आपने कुछ किया नहीं, डायरेक्ट
એક્સરે નું પૂછે, એક્સરે છે કે નહીં સરકારી હોસ્પિટલમાં? એક્સરે છે કે
एक्सरे का वो बोल रहे हैं कि बाहर सर्जन के पास बता रहे हैं।
एक्सरे है आपके पास? एक्सरे है आपके पास? तो क्यों नहीं किया एक्सरे, क्यों नहीं किया अभी तक?
अभी करेंगे ना, दूसरे
तो कब कब करेंगे?
दूसरे पर्सन को देखना था।
એક ઘંટે તો હો ગયા.
दूसरे क्या उधर देख के चले गए आप, उधर देख के चले गए आप, तो क्या करना है?
નાના માણસો આવે છે એને રિફર કરીને આ લોકો મોકલી આપે છે, બરોબર છે. હવે અંદર ગાંઠ શું છે પ્રાઇવેટ હોસ્પિટલ ને સરકારી હોસ્પિટલનું અમને ખબર નથી, બરોબર. આ તો અમે બોલ્યા તો ટ્રીટમેન્ટ થાય છે, બાકી નબળા માણસોનું કોઈ સાંભળવાવાળું છે નહીં, બરોબર.
શું નામ તમારું?
આ સરકારી, હું લાલાભાઈ ડાયાભાઈ ચારણ, બરોબર.
કેટલા સમય પહેલા પેશન્ટને લઈને આવ્યા?
કઈ કલાક થયો કોઈ ટ્રીટમેન્ટ, એક ઇન્જેક્શન આપીને ઉડાઈ રાખ્યો છે, કાલ ઉઠીને મરી જાત, બરોબર.
તમે શામાં લઈને આવ્યા?
તો ડોક્ટર સાહેબ 108માં આવ્યા છે, પ્રાઇવેટ ગાડીમાં બી નથી લાયા તો પણ આ સુવિધા છે આપણા સરકારી હોસ્પિટલ જિલ્લાની. પેલા સારું કામ છે, કઈ ખરાબ કામ નહીં. આપણે આ બધાનું ભલું થાય.
મારું નામ છે રાઠવા ફુલસિંહભાઈ મનુભાઈ. મારા સંબંધી છે બરોજથી, એમનું એક્સિડન્ટ થયું હતું ઓડ ગામે. ઓડ ગામેથી એક્સિડન્ટ થયું એમના. એક્સિડન્ટ થયા પછી 108માં
108 ને બોલાય.
108ને બોલાવી 108માં સરકારી હોસ્પિટલ, જનરલ હોસ્પિટલમાં લાયા.
108 में बोले।
કોઈ સારવાર
જનરલ હોસ્પિટલ આવ્યા પછી કોઈ 1થી 1.5 કલાક સુધી સારવાર કરવામાં નહીં આવી અને ડૉક્ટર સાહેબને કીધું તો એ કશું કર્યું નહીં.
1થી 1.5 કલાક લગી ફેંકી રાખી.
એક ઇન્જેક્શન આપીને ખાલી સુવડાવી રાખવામાં અને એના પછી અમે અમારા બધા મિત્રો, બધા ફ્રેન્ડો 20થી 25 જણા બોલ્યા.
આ તો અમે બધા બોલ્યા તો માણસ સારવાર કરી
એના પછી ડૉક્ટરને અમે ફરી વળ્યા તો સારવાર કરવામાં આવી અને અમને અત્યારે સારવાર કરે છે ડૉક્ટર સાહેબ.
સરકારી હોસ્પિટલમાં.
શું નામ તમારું?
રાઠોડ ફૂલસિંહભાઈ મનુ.
મારું નામ લાલાભાઈ ડાયાભાઈ ચારણ, બરોબર. મને તાવ આવતા હું CHHOTAUDEYPUR જનરલ હોસ્પિટલમાં આવ્યો હતો, પણ આ માણસને મેં તડપતા જોયો, મારાથી સહન ના થયું, બરોબર. ડૉક્ટર સાહેબને રિક્વેસ્ટ કરી કે સર પેશન્ટ જુઓ, 1થી 1.5 કલાક લગી પેશન્ટ આમનામ તડફડતો હતો, કોઈ સારવાર મળી નથી. ડૉક્ટરને એટલી રિક્વેસ્ટ કર્યા પછી એક ઇન્જેક્શન મારીને જતા રહ્યા. પછી અમે બધાએ કીધું ભાઈ મીડિયાવાળાને બોલાવીએ છીએ. પછી એ થોડાક આવીને થોડીક સારવાર કરી. કોઈ સ્ટાફ નથી, કોઈ એક્સરે નથી. આટલું મોટું જનરલ હોસ્પિટલ જિલ્લાનું છે, પણ કોઈ સુવિધા નથી.
મારું નામ ભાઈ વિજયભાઈ રાઠવા. 1.5 કલાકથી એક પેશન્ટને લઈને અમે આવ્યા હતા 108માં, પણ એ કોઈ વ્યક્તિ સારવાર કરવા ડૉક્ટર તૈયાર નહોતા. તો એમને અમે કીધું કે પ્રેસ મીડિયાને બોલાવીને વાત કરીએ, તો એવું કીધું કે તમારે જેમને બોલાવવું હોય એમને બોલાવી શકો છો, અમને કોઈ પ્રોબ્લેમ નથી. ને અમારા આખા જનરલ હોસ્પિટલમાં ત્રણ જ જણનો સ્ટાફ છે, એક પટ્ટાવાળા ને હું એક ડૉક્ટર ને એક બીજા કોઈક નર્સ હતા, એમનું નામ લીધું હતું પણ અમને ખ્યાલ નથી બરાબર.
બરોબર.
એવું કીધું હતું અમને કે જે બી હોય એ તમારાથી જે બી થાય એ કરવું હોય તો કરી લો, બાકી પ્રાઇવેટ હોસ્પિટલમાં લઈ જઈને સારવાર કરો. ને એટલું એમને લાગ્યું બી નહોતું કે નુકસાન બી નહોતું, એટલું ખાલી પડીને ઘસાઈ ગયા હતા એટલું નુકસાન હતું ને થોડું માથામાં એમ થોડું ઘણું લાગ્યું હતું, પણ એ પેશન્ટ બૂમો પાડતો હતો ને એટલું એમના માથામાં નુકસાન બી નહોતું, છાતીમાં બી નહોતું ને પીઠ પાછળ બી નહોતું.
પેશન્ટ બૂમો પાડતો.
પણ તોય છતાં ડૉક્ટરે એવું કહે કે તમે દેવર્ષીમાં લઈ જાઓ, કેસરમાં લઈ ગયો, ઓરસંગમાં લઈ જાઓ, નીલકંઠમાં લઈ જાઓ, તમારે સારવાર જઈ સારી રીતે કરાવવી એ ત્યાં કરાવો, બાકી જનરલ હોસ્પિટલમાં કંઈ અમારે સુવિધા નથી, એક્સરે સુવિધા નથી, કંઈ બી સુવિધા, સીટી સ્કેન કોઈ બી સુવિધા અમારી હોસ્પિટલમાં નથી. એ રીતના અમને વાત કરી એટલે અમે પ્રેસ મીડિયાને બોલાવ્યા.
તમે જોઈ શકો છો કે આ પેશન્ટને છોડીને દર્દીને આવી હાલતમાં ડૉક્ટર ભાગી રહ્યા છે એમના ફરજ પરથી. તમે જોઈ શકો છો વિડીયોની અંદર ડૉક્ટર કોઈ પણ જાતની સારવાર આપતા નથી. ઇમરજન્સી સેવામાં 108 દ્વારા લેવામાં આવ્યું છે ચોરવાડા ગામમાંથી પેશન્ટને.
આ તો ઊભી રહે ને તઈ.
આજે કોઈને બી પૂછી લો તમે, બધા સરકારી હોસ્પિટલથી નારાજ છે.